સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા ગાંધીનગર ખાતે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત છે ઈએમઆરઆઈમાં વિવિધ પોસ્ટ ઉપર છે ભરતીઓની જાહેરાત બહાર પડી છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ છે. તમારે કોઈ પણ પ્રકારની જે છે પરીક્ષા આપવાની નથી, સીધી તમારી છે ભરતી કરવામાં આવશે. જેમાં લાયકાત 12 પાસ, ગ્રેજ્યુએશન વગેરે લાયકાત ઉપર છે ભરતીની જાહેરાત બહાર પડી છે. તો આપણે આ વિડીયોમાં છે તેના વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો જે છે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા છે આ ઓફિશિયલ નોટિફિકેશન છે ઈએમઆરઆઈ દ્વારા છે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ આધારિત છે આ ભરતી રહેલી છે. પોસ્ટની વાત કરીએ તો ચાર અલગ અલગ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત બહાર પડી છે. પહેલી પોસ્ટની આપણે વાત કરીએ તો પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની પોસ્ટ છે, જેમાં 18,000 રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે. જેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન છે લાયકાત માગવામાં આવેલી છે, જેમાં સોશિયલ વર્કમાં અથવા તો ચાઇલ્ડ ડેવલપમેન્ટમાં, હ્યુમન રાઇટ્સમાં અથવા તો છે જે છે અલગ અલગ જે છે પબ્લિક હેલ્થ છે, લો છે, કોમ્યુનિટી રિસોર્સ મેનેજમેન્ટ વગેરેમાંથી તમે કોઈ પણ એકમાં જે છે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હશે તો તમે છે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. બીજી પોસ્ટ છે ચાઇલ્ડ હેલ્પલાઇન સુપરવાઇઝરની ભરતી છે, જેમાં 15,637 જેવો પગાર ધોરણ આપવામાં આવશે. જેમાં તમને લાયકાત છે ગ્રેજ્યુએશન ઇન બીએમાં છે માગેલું છે, સોશિયલ વર્કમાં અથવા તો કોમ્પ્યુટર સાયન્સ અથવા તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી અથવા તો કોમ્યુનિટી સોશિયોલોજી અથવા તો સોશિયલ સાયન્સ વગેરેમાં તમે જો જે છે ગ્રેજ્યુએશન કરેલું હશે તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. ત્યારબાદ એમાં વાત કરીએ તો આમાં મિત્રો ઉંમર વર્ષ છે 35 વર્ષ સુધીની મહત્તમ રાખવામાં આવેલી છે અને ઉપલામાં પણ 35 વર્ષ છે મહત્તમ ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે. ત્યારબાદ ત્રીજી ભરતી છે કેસ વર્કરની છે, જેમાં 14,975 જેવો પગાર ધોરણ આપવામાં આવશે. જેમાં લાયકાત છે 12 પાસ રાખેલી છે. તમે કોઈ પણ જે છે બોર્ડમાંથી 12 પાસ કરેલું હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો અને આમાં પણ મહત્તમ ઉંમર મર્યાદા છે 35 વર્ષ સુધીની રાખવામાં આવેલી છે. ત્યારબાદ ચોથી પોસ્ટ છે કાઉન્સેલરની છે, જેમાં 16,500 જેવું પગાર ધોરણ આપવામાં આવશે. જેમાં ગ્રેજ્યુએશન ઇન સોશિયલ વર્ક અથવા તો સોશિયોલોજી અથવા તો જે છે સાયકોલોજી અથવા તો પબ્લિક હેલ્થ અથવા તો કાઉન્સેલિંગ ફ્રોમ જે છે કાઉન્સેલિંગમાં સ્નાતકની પદવી મેળવેલી હોય તો વગેરેમાંથી કોઈ પણ એક તમે છે લાયકાત ધરાવતા હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને એપ્લાય કરી શકો છો. આમાં પણ મહત્તમ વયમર્યાદા છે 35 વર્ષ સુધીની રાખવામાં આવેલી છે.
હવે મિત્રો, આમાં વિવિધ નોંધ આપેલી છે, જેમાં લખેલું છે કે ઇમરજન્સી હેલ્પલાઇનમાં કામ કરેલી અનુભવીને પહેલાં પ્રાધાન્ય આપવામાં આવશે. ટુ વ્હીલર સાથે ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવનારને પણ પહેલાં પ્રાધાન્ય આપવામાં આવશે. કોમ્પ્યુટર જ્ઞાન આવશ્યક છે. કેસ વર્કરની જગ્યા સિવાય તમામમાં મિત્રો છે કોમ્પ્યુટરની જાણકારી હોવી જરૂરી છે. ઉપરાંત દિવસ અને રાત્રિ જે છે શિફ્ટમાં કામ કરી શકે તેવા માટે છે મિત્રો આ ભરતી છે અને ગુજરાતના કોઈપણ જિલ્લામાં કામ કરવા માટે તૈયાર હોય તેના માટે આ ભરતી રહેલી છે. હવે મિત્રો, આપણે વાત કરીએ તો ક્યારે છે આનું ઇન્ટરવ્યૂ? તો 17/10/2025ના રોજ સવારના 10થી બપોરના 2 વાગ્યા સુધી છે. તમે છે નીચેના સરનામા ઉપર છે તમારે જવાનું રહેશે, જેમાં જામનગરનું સરનામું આપેલું છે 108, office, pump house, Ranjit Sagar road, Patel park નજીક, જામનગર ખાતે. અને બીજું સુરેન્દ્રનગરનું છે 108, ડીઆરડીએ ભવન, કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ, સુરેન્દ્રનગર ખાતે છે આ ભરતી રહેલી છે. તો આ બે જગ્યા ઉપર છે મિત્રો 17/10ના રોજ છે તમારે જવાનું રહેશે.